વરણામા પોલીસે vadodara શહેરના બુટલેગર વિપુલ પંચાલને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો. વરણામા પોલીસે vadodara શહેરનો બુટલેગર વિપુલ પંચાલને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વરણામા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે vadodara શહેર બુટલેગર વિપુલ પંચાલ તથા તેનો સાગરીત વરના ગાડીમાં વિદેશી દારૂ ભરીને vadodara શહેરમાં લઈ જનાર છે. જે બાતમીને આધારે વરણામા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આલમગીર ગામના કટ પાસે વોચમાં હતા, ત્યારે બાતમીવાળી વરના ગાડી આવતાની સાથે જ વરણામા પોલીસે ગાડી ચેક કરતા વરના ગાડીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે પોલીસે vadodara શહેરનો બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ તથા તેનો સાગરીત સુનિલ ચિમનભાઈ તડવીને દબોચી લીધા હતા. ત્યારે વરણામા પોલીસે ઝડપાયેલ વિદેશી દારૂની ગણતરી કરતા બોટલ નંગ બસો ચાલીસ, તેની કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો તેમજ મોબાઈલ નંગ બે તથા વરના ગાડી મળી કુલ મુદ્દામાલ કબજે કર્યો હતો અને બંને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.